શું નામ છે આપનું?
મારું નામ રમાશંકર પાલ છે.
આજે આપની ટેન્કર 27 દિવસ બાદ તમારી આંખો સમક્ષ આવી છે, કેવી લાગણી, શું કહેશો?
આ સૌથી પહેલાં હું આપણે આણંદ કલેક્ટર સરને આભાર માનું છું. એના મહેનતની, એના પહેલાં વિશ્વકર્મા કંપની જેને કામ સોંપ્યું એ બહુ સારી રીતે કામ કરી છે અને મારો ટેન્કર કાઢીને આપે. મને લાગતા નહીં આ ટેન્કર નીકળી શકે છે, કેમ કે આ હું 20-25 દિવસથી એમ વિચાર હતો કે કોણ કાઢશે, કાઢશે કોણ? બધા તંત્ર એલએનટી વાળા આવ્યું છે, બધા ના પાડીને ગયા. પછી આ વિશ્વકર્મા કંપનીવાળો જે છે એનો કાઢીને આપ્યું. મારું ટેન્કર સારી રીતે કાઢીને, કોઈ નુકસાન નથી થયું. જે થોડું ઘણું થયું છે એ લોકો કરીને આપે છે, એટલે હું સૌથી પહેલાં એનો આભાર માનું છું અને તંત્રને આભાર માનું છું કે જેના પ્રયાસથી આ બધું થયા છે. અને ખાસ મીડિયા વાળાને માનું છું કે એ લોકો પ્રયાસ કર્યા એટલે આ તંત્ર સુધી આપણી વાત પહોંચી.
કેવી લાગણી, કેવી અનુભવો છો?
લાગણી હવે તો મને બહુ સારું લાગે છે આજે.
કેટલો હપ્તો ભરતા હતા આનો મહિને?
હપ્તો મારો તો એનો 86,000 મહિનાની હતા.
હવે રાહત થઈ કે કેમ શું કે?
હવે રાહત થઈ છે. હવે 15-20 દિવસ એમ તેમ થોડું કલર વન કરાવીને પાસિંગ છે આવતા મહિના ગાડીને એનો પેપરનું કમ્પ્લીટ કરવાની છે. પેપર તો અત્યારે આવતા મહિને પૂરો થવાનો છે, ઓગસ્ટના સપ્ટેમ્બરમાં. પછી એનો ખર્ચો તો થોડુંક થોડુંક તો ફેરફાર પડ્યું છે, પણ હવે ઠીક છે, આ તો એક્સિડન્ટ હતો એટલો કંઈ કહેવાય નહીં.
અચ્છા, જે વિશ્વકર્મા કંપનીએ આપને ટેન્કર રિપેર કરીને આપી છે, શું કહેશો એ બાબતે?
એ ભાઈને સૌથી હું એવું કહ્યું છું કે એને જેવું કામ જે રીતે કરીને આપ્યું છે, આપણા કામમાં એને એટલું સરસ લાગ્યું કે એના આવડે ગાડીમાં કંઈ નુકસાન નથી થયા. અને બીજા બધા એવું કહેવા કે આ તૂટી જાય, એ બધું થઈ જાય, એના કામ તો આપણે એટલે દિલથી એને આભાર માનું છું વિશ્વકર્મા કંપનીનો. કાઢવો પછી એ લોકો બગર પૈસાની જે કામ કરી છે, હવે મારા પાઇપ તૂટેલી છે, જે તૂટી બધું નવું નાખીને આપે છે, એથી એના સૌથી બધો આભાર. સરકારના વિશ્વકર્મા કંપનીને કામ આપ્યું, એને સરળતાપૂર્વક સફળતાપૂર્વક કરી આપ્યું, એ સૌથી સરકારને, તંત્રને, આ વિશ્વકર્મા કંપનીનો આભાર માનું છું. જય વિશ્વકર્મા.
સાહેબ, આપનું શુભ નામ?
SM Sendhav, મામલતદાર આંકલાવ.
સાહેબ, જે રીતે આજે ટ્રક ટેન્કર છે તે બહાર આવી છે અને ટેન્કરના માલિક અહીંયા આવ્યા છે, આપ એમને ચાવી સોંપી રહ્યા છો, શું કહેશો?
બસ એ આજે ભાવ વિભોર થયા છે એના માલિક, અને જે દુઃખદ ગંભીર દુર્ઘટના પુલની બની તો એમનું ટેન્કર કાઢવા સતત સરકારશ્રીના પ્રયત્નો હતા, તંત્ર રાત દિવસ એમની પડખે હતું. અને આજે વિશ્વકર્મા કંપની કે જે આખા ઇન્ડિયામાં રેસ્ક્યુનું કામ કરે છે પોરબંદરની, એ લોકોએ કોઈ પણ જાતના નુકસાન વગર ફ્રી ઓફ કોસ્ટમાં સરકારશ્રીના પ્રયત્નોની સરકારની સૂચના મુજબ એ લોકોને ટેન્કર પણ રિપેરિંગ કરીને આપ્યું છે અને સહી સલામત ટેન્કર આજે કાઢવામાં સફળતા મળી છે. અને એના માલિક ખૂબ ખૂબ આજે ભાવ વિભોર થયા છે. સરકારશ્રીનો, તંત્રનો, મીડિયાનો, તમામનો એ આભાર માને છે અને દિલથી આભાર માને છે. અને આ વિશ્વકર્મા કંપનીએ પણ ખૂબ જ મહેનત કરી છે, એમનો પણ સમગ્ર વહીવટી તંત્ર આભાર માને.